હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ માપ અને રીતની સાથે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ અડદિયા પાક. તો અડદિયા પાક બનાવવા માટે મેં અહીંયા રેડીમેડ અડદનો લોટ આવે તે લીધેલો છે, એટલે એક બાઉલ ભરીને અડદનો લોટ યુઝ કરીશું. બે બાઉલ ભરીને આપણે ખમણેલું ટોપરું લીધેલું, જે ટોપરું સૂકું આવે ને તેને ખમણી લીધેલું, અને એક મોટું બાઉલ ભરીને આપણે ક્રશ કરેલી બદામ લીધેલી છે. એક મોટું બાઉલ ભરીને ઘરે બનાવેલો માવો લીધેલો છે અને અહીંયા આપણે અડદિયા પાક માટે ઘરે ઘી પણ બનાવીને રેડી કરી લીધું હતું. બે મોટા બાઉલ ભરીને આપણે ગોળ લીધેલો છે. એના પછી અહીંયા આપણે લીધેલો છે ગુંદર, તેને તળીને તે પણ મોટા બે બાઉલ ભરીને આપણે યુઝ કરીશું. તો સૌથી પહેલા આપણે ગુંદરને તળી લઈશું. તો ગુંદરને તળવા માટે આપણે જે ઘી છે તેને આપણે કઢાઈમાં ગરમ કરવા મૂકી દઈશું. તો ગુંદર તમે ઘીથી પણ તળી શકો, તેલથી પણ તમે તળી શકો. તો ઘી આપણે બે ચમચા જેટલું નાખીને તેને ગરમ થવા દઈશું, પછી તેમાં આપણે ગુંદર તળી લઈશું. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે ગુંદરને તળી લેવાનો. તો બે મોટા બાઉલ ભરીને આપણે ગુંદરને તળીશું. તો ભરપૂર આ બધી વસ્તુ નાખીશું ને તો અડદિયા પાક ખાવાની બહુ જ મજા આવશે. અને આ બધી વસ્તુ શિયાળામાં ખવાતી હોય છે, મતલબ ગુંદર, ટોપરું, કાજુ, બદામ ભરપૂર નાખીએ તો આપણો અડદિયો બહુ જ સરસ બને છે. તો અહીંયા આપણો એક ઘાણવો તળાઈ ગયેલો, આવી જ રીતના આપણે બીજો ઘાણવો પણ તળી લઈશું. બે બાઉલ ભરાય એટલો આપણે ગુંદરને તળી લઈશું. તો અડદિયા પાક બનાવવા માટે આપણો ગુંદર તળાઈને રેડી થઈ ગયેલો. અડધી કાથરોટ ભરીને આપણે ગુંદરને તળી લીધેલો. એના પછી અહીંયા એક બાઉલ ભરીને અડદનો લોટ પણ લઈ લીધેલો છે અને અહીંયા લીધેલા છે મસાલા, જેમાં છે જાયફળનો પાવડર, સૂંઠનો પાવડર અને એલચીનો પાવડર. તો મસાલા તમને જે પસંદ હોય તે તમે નાખી શકો. હવે આપણે જે કઢાઈમાં ગુંદરને તળ્યો હતો ને તે કઢાઈમાં ફરીથી બેથી ત્રણ ચમચા જેટલું ઘી નાખીશું. તો ઘી જેટલું તમને પસંદ હોય એટલું તમે એડ કરી શકો. તો ઘી થોડુંક હું વધારે એડ કરીશ. તો ઘી ગરમ થઈ જાય એટલે એક બાઉલ ભરીને આપણે અડદનો લોટ લીધો તે આપણે એડ કરી દઈશું અને તેને હલકો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે ભરપૂર ઘીમાં આ લોટને શેકી લઈશું, એટલે અડદના લોટનો ફ્લેવર અડદિયા પાકમાં ન આવવો જોઈએ. જો તમને પસંદ હોય અડદનો ફ્લેવર તો તમે થોડોક કાચો લોટ પણ રાખી શકો, પણ હલકો ગોલ્ડન બ્રાઉન જેવો લોટ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું આપણે. અને આ અડદિયા પાકની અંદર આપણે માવો પણ નાખીશું. તો માવો ન નાખતા હોય ને તો ઘી થોડુંક તમારે ઓછું રાખવાનું. તો અહીંયા આપણો લોટ હલકો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયેલો, તમે જોઈ શકો છો. હવે આપણે જેટલો અડદનો લોટ લીધો હતો ને એમની સામે જ આપણે એટલો માવો લીધેલો છે. તો માવો નાખીને માવાને પણ શેકી લઈશું, એટલે કાચો ફ્લેવર નો આવવો જોઈએ માવાનો. તો માવો નાખીને માવાને સરસ રીતે શેકી લઈશું અને તેને પણ હલકો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું.
તો હું અહીંયા ફરીથી એક ચમચો ભરીને ઘી એડ કરી દઈશ, કેમ કે આપણે આગળ સૂકા મસાલા બહુ બધા નાખવાના છે, મતલબ ગુંદર, ટોપરું એ બધી વસ્તુ નાખીશું ને તો આપણે રાબડા જેવું આપણે બેટર રાખવાનું, એટલે આપણો જે અડદિયો બને તે લચકા જેવો બને. તો અહીંયા માવો પણ શેકાઈ ગયેલો, લોટ તો ઓલરેડી શેકાઈ જ ગયો હતો. તો આવી રીતના ગોલ્ડન બ્રાઉન જેવો માવો થઈ જાય ને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉપરથી એડ કરી દઈશું મસાલા, જે આપણે લોટ પાવડર લીધી હતી, ઇલાયચી પાવડર લીધો હતો અને જાયફળનો પાવડર લીધેલો હતો.
Gotta get out of here tonight. Oh, I wanna run.
મસાલા નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસ આપણે ટોટલી બંધ જ કરી દીધેલો. ગેસ બંધ કર્યા પછી જ આપણે તેમાં એડ કરવાનો છે ગોળ. તો અડદિયા પાક આપણે ખાંડ વગરનો બનાવીએ છીએ ગોળ નાખીને. તો આપણું બેટર હલકું ગરમ હશે ને તો પણ ગોળ મેલ્ટ થઈ જશે. તો આપણે બે બાઉલ ભરીને ગોળ એડ કરી દીધેલો. ગોળ નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. એકદમ ઝીણો ઝીણો ગોળ રાખવાનો એટલે ફટાફટ આપણો ગોળ મેલ્ટ થઈ જાય. જો ગોળ મેલ્ટ ન થતો હોય ને તો થોડીક વાર ફરીથી ગેસ ચાલુ કરી દેવાનો, એટલે બેટર આપણું થોડું ગરમ થશે ને તો ગોળ પણ મેલ્ટ થઈ જશે. તો અહીંયા ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. તો હવે આપણે ઉપરથી એક બાઉલ ભરીને ક્રશ કરેલી બદામ છે તે બધી જ એડ કરી દઈશું. એક બાઉલ ભરીને ટોપરાનું ખમણ પણ એડ કરી દઈશું. વધારે ટોપરાનું ખમણ પસંદ ના હોય તો તમે આનાથી અડધું પણ એડ કરી શકો. ટોપરાનું ખમણ નાખીને આપણે સરસ રીતે અડદિયા પાકને મિક્સ કરી લઈશું. ગેસ મેં ચાલુ નથી કર્યો, બંધ જ છે ગેસ અત્યારે. તો બધો જ આપણે જે ગુંદર તળેલો હતો તે એડ કરી દઈશું. થોડો ગાર્નિશિંગ માટે રાખીશું, બાકીનો બધો જ એડ કરી દઈશું. સરસ રીતે અડદિયા પાકને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ફરીથી ટોપરું એડ કરી દઈશું, જે આપણે બે બાઉલ ભરીને લીધા હતા ને એમાંથી જ આપણે અત્યારે એડ કરી રહ્યા છીએ.
Stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be.
તો એકદમ લચકા જેવો અડદિયા પાક આપણો બની ગયો. આનાથી તમે લાડવા પણ બનાવી શકો, ઢેફલી પણ બનાવી શકો. તો હવે આપણે એક ટ્રેમાં ખમણેલું ટોપરું અને ગુંદર નાખીને મૂકી હતી તેની ઉપર આપણે આ બધો જ મસાલો એડ કરી દઈશું અને સરસ રીતે ફેલાવી દબાવી દબાવીને તેમની શીટ બનાવીને રેડી કરી લઈશું. તો ભરપૂર ઘી નાખ્યું હતું તો પણ આપણને આમાં ઘી ઓછું પડેલું, કેમ કે આપણે બહુ બધું ટોપરું, ગુંદર એ બધા બધી વસ્તુ નાખીને એ હિસાબથી ઘી આપણે વધારે જ એડ કરવાનું. અગર તમે આ મસાલા બધા સૂકા ઓછા એડ કરતા હોય ને તો તો ઘી વધારે એડ કરવાની જરૂર નથી.
We started out. Get me out of To where we started out.
તો આવી રીતના આપણે સરસ રીતે દબાવીને અડદિયા પાકને રેડી કરી લીધેલો. હવે ઉપરથી ફરીથી આપણે સૂકું ટોપરું અને ગુંદરથી આપણે ગાર્નિશિંગ કરીને ફરીથી દબાવીને શીટ બનાવીને રેડી કરી લઈશું.
Oh no. Oh no.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો શિયાળા માટે આપણો બની ગયો ગરમમાં ગરમ અડદિયા પાક, જે તમે આવી રીતના અડદિયા પાક બનાવીને એકથી દોઢ મહિના સુધી ખાઈ શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો હવે આપણે આ અડદિયા પાકને કટ કરીને રેડી કરી લઈશું અને એક કાચના ડબ્બામાં ભરીને અડધો ફ્રીઝમાં મૂકી દેવાનો, અડધો બહાર રાખવાનો. તો અહીંયા આપણે અડદિયા પાકને કટ કરીને રેડી કરી લીધેલો. તો એકદમ પોચો રૂ જેવો આપણો મસાલાથી ભરપૂર શિયાળા માટે સ્પેશિયલ અડદિયા પાક બની ગયો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself.